ટિકિટની લડાઈ હવે રસ્તા ઉપર પહોંચી ગઈ છે. ગત મોડી રાતે ભાજપના બે જૂથ વચ્ચે લોહિયાળ જંગ ખેલાયો હતો. ઉમેદવાર બદલવાની રજૂઆત કરનાર ભાજપના કાર્યકર હિતેન વિરડિયા પર ભાજપના જ બીજા જૂથના લોકોએ ઘાતકી હુમલો કર્યો હતો. બંને જૂથને શાંત કરવા ગયેલા સાંસદ નારણ કાછડિયા અને પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનો કાર્યકરોએ ઘેરાવ કર્યો હતો. જ્યારે ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે.
પૈસા લેવા છે સંકુલ આપે ઊભો થઈ કે આપણે પૈસા લેવાનો જાય. એટલે એને એ બે વાતો કરતા હતા, તો એની ઉપરથી તો હાથ ઉપાડી લીધો હિરિયાને, બરોબર. ત્યાં નારાયણભાઈના ભાઈ ઓલા કાળુભાઈ વિજયભાઈ બધા આવીને અમારી બધા ઉપર હુમલો સીધો કર્યો. તો તમે અમારે ક્યાં ક્યાં તમારે લેના દેના, અમે તમારા કાર્ય કરો છો, અમારે શું લેના દેના? તો સીધો આવીને હુમલો કર્યો અમારી પર. હવે મેટર આની હિરેનની ભાઈની કે નારાયણભાઈના ભાઈ કાળુભાઈ ઓલા વિજયભાઈ નારાયણભાઈ બધા આવીને અમારી પર સીધો હુમલો કર્યો. તો અમે તમારા કાર્ય, તમારે અમારે શું લેના દેના? મેટર આ બેયની છે અલગ, કઈ રાજકીય કઈ છે નહીં, છતાંય તમે અમે તો આવી રીતે કરો.
પેલા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વિરે કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં કેમ નિવેદન આપશો એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને બે ચાર ઘા માર્યા. એના હાથમાં કંઈક હતું અને મારો ગળામાં એક ચેન હતો, તમે સીસીટીવી કેમેરામાં જોઈ લીજો, અને મારો ફોન લઈ ગયા છે અને મારો ચેન લઈ ગયા.
કેટલા જણા હતા?
ચાર જણા હતા.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ?
સંદીપ માંગરોળિયા હતો, જે બેંકમાં નોકરી કરે છે, અને એની હારે એક કોક કરણ કરીને હતો, ચેતન હતો, ચેતન બોદર, અને એક એક જણાનું નહોતો ઓળખતો.
હા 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 હા.
એની હારે ટોટલ ચાર જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સક્કરગઢ રોડે દેવદૂત પાન પાસે.
લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે. તેની સાથે આદર્શ આચારસંહિતા પણ લાગુ.